ગુજરાતમાં વસો ગામ છે, વસો. વસોમાં એક પાટીદાર પાટીદાર જ્ઞાતિ, આપણે એને પટેલ કહીએ, જીવીબાઈ હતા. એણે જીવીબાઈએ હવે સત્સંગનો યોગ પહેલાં નહીં થયેલો ને તે એક બાવાને ગુરુ કરેલા, બાવાજી. એને અન્ન આપે, ધન આપે, વસ્ત્ર આપે અને એના ગુરુ પાસે બેસવા જાય ને એટલે સાચા સાધુની નિંદા કરાવે, ગાળ્યું દે, સત્સંગ સાથે કેટલો દ્વેષ રાખે, જે સાચા હોય એની નિંદા કરે, આવું બધું કર્યા કરે. પણ આને તો કાંઈ ખબર ન હોય, બાવાજી કે એ જ સાચું. ત્યારે એ વસોમાં એક દાદાભાઈ બ્રાહ્મણ હતા, બહુ સારા સત્સંગી. હવે એ બ્રાહ્મણ હતા તે એક દી આ જીવીબાઈને ઘરે બેસવા ગયા ને કીધું, જીવીબાઈ તમે પટેલ જ્ઞાતિ પાટીદાર કહેવાઓ અને આવું સુખી તમારું ઘર, પણ તમે એ જેના તેના કહેવાથી સ્વામિનારાયણના આવા સંતો તેને ગાળ્યું દો, તેની નિંદા કરો, દ્વેષ કરો, આવું ન કરાય, તમને પાપ લાગશે. કોઈ પણ ધર્મની, આપણે જે ધર્મ પાળતા હોઈએ પણ કોઈ ધર્મની નિંદા કરાય નહીં, કોઈ પણ સાધુની નિંદા કરાય નહીં. અને કળયુગમાં તો છે ને સાધુ સંતોને જમાડવા, એને દાન દેવું તે બહુ ઉત્તમ છે. માટે આપણે આંગણે સંતો આવે તો એને લોટ કે ગોળ વગેરે આપવું. તમે તમારા ગુરુને કાયમ જમાડો છો, પણ બીજા કોઈ સાધુ સંતો આવે તો એને પણ તમારે જમાડવા. તમને આમ તો સાધુ સંતોમાં બહુ તમારે પ્રીતિ છે, તો કે સારું લ્યો. ત્યારે પછી આ ભૂદેવની વાત એને ગળે ઉતરી અને પછી જે સાધુ આવે એને સીધું આપે. પછી ગાળ્યું તો દેશ પાછા, મારા રોયા, મારા પીટ્યા, માગવા આવ્યા છે ને એમ ગાળ્યું તો દેશ. પછી એમાં એનો અંતકાળ આવ્યો ભાઈ, અને ખૂબ સાધુ સંતો નિંદા કરેલી અને ખૂબ બધાને ગાળ્યું. જેને ધાર્મિક કોઈક ધૂન ભજન કીધું હોય તો એ ગાળ્યું દીધા કરે. આ નવરીઓને કંઈ ધંધો નહીં, આ તાળીયું પડે છે બેઠી બેઠું. સત્સંગ કરવોય નહીં, કરે એની નિંદા કરવી, બરોબર, વ્રત ઉપવાસ કરવા નહીં. એકાદશી આવે ને તો કે લ્યો એ આપણે શું કામ એકાદશી કરવી, ખાવા ન મળે તે દી એકાદશી કરવી, કોણ ખોટું ખોટું ભૂખ્યું રહેતું હતું. એટલે વ્રત ઉપવાસની નિંદા, ભક્તિની નિંદા. અને એમાં અંતકાળ આવ્યો ને ચાર જમ આવ્યા મોટાના લે લોઢાના ગેડિયા લઈને હો, અને મીડ્યા મારવા, મીડ્યા મારવા બાઈને, જીવીબાઈને. અરે મને હું કામ મારો છો, હું કામ? તો કે તમે આખી જિંદગી કામમાં કેવા કર્યા છે, તું તો જમપુરીને અધિકારી છો ને તને જમપુરીમાં લઈ જઈશ. અરે મને હું કામ જમપુરીમાં લઈ જાવ છો, મારે તો ઓલા એક બાવાજી ગુરુ છે, તો કે સંભાળવા માંડી, કેટલાને સંભાળ્યા પણ કોઈ આડું આવ્યું નહીં. પછી એ કે તું તો સાધુને બહુ ગાળ્યું દેતી હતી એટલે તારે આ બધું ભોગવવું જ પડશે. તો કે મેં બીજું કાંઈ નથી કહ્યું, પણ સ્વામિનારાયણના સાધુને સીધું એક દી આપ્યું હતું. એમ કરીને એણે સ્વામિનારાયણના સાધુને સંભાળ્યા ને જીવીબાઈએ, ત્યાં તો બે સ્વામિનારાયણના સાધુ આવ્યા. જમને કહે છે, એ મૂકી દો. અરે પણ તમે મહાત્મા વયા જાવ, આ તો અમારા જમપુરીની અધિકારી છે. ના ના, એને મૂકી દો, એણે અમને એક વખત સીધું આપીને જમાડ્યા હતા. એવી બધી જમ હારે વાત કરે છે સંતો. સંતો એને જમપુરી જમના હાથમાંથી મુકાવી, જમ ભાગી ગયા, સંતોની બીક લાગી તે, અને આ જીવતી થઈ. સાધુઓને જમ સાંભળતા એ વાત સાંભળી ગઈ, બોલતા એ, અને મનમાં થઈ ગયું કે આ હા હા, આટલું એટલું મેં કર્યું પણ મને કોઈએ મારી સહાય કરી નહીં. સ્વામિનારાયણના સાધુને એક વખત સીધું આપ્યું હતું તો એણે મને બચાવી. એટલે સત્સંગી થઈ ગઈ. વડતાલ જઈને કંઠી બંધાવીને મંડી ભજન કરવા, જીવબાઈ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બરોબર. અને સત્સંગી બાયું હોય ને એનો જ સંગ કરે, પૂજા પાઠ કરે, એ ભેટ મૂકે. અને પછી એક વખત મહારાજે ફૂલદોલનો ઉત્સવ કરેલો ક્યાં? વડતાલમાં. ત્યારે આ બાઈએ સરસ મજાની સોનાની કંઠી કરાવી અને વડતાલ આવ્યા અને મહારાજને આગ્રહ કરીને પૂજા કરી, હાર પહેરાવ્યા અને વસ્ત્ર ઓઢાડી અને પ્રભુને કંઠી ભેટ કરી. મહારાજ દયાળુ પ્રભુ, મારી ગરીબડીનું આટલું સ્વીકારીને આ કંઠી આજ પહેરો. પછી એ કંઠી મહારાજે સોનાની પહેરી આ જીવીબાઈની, અને બરોબર ફૂલદોલનો ઉત્સવ, અને મહારાજ ખૂબ જ્ઞાનબાગમાં રંગે રમ્યા, ખૂબ રંગે રમ્યા. અને ત્યારે મહારાજના કંઠમાં ઈ સોનેની કંઠી હતી. કઈ? આ જીવીબાઈએ મહારાજને કંઠી પહેરાવી હતી તે. અને પછી મહારાજે કીધું કે જીવીબા, આવું ને આવું ભજન કરજો, હવે તમારે માથેથી જમપુરી મટી ગઈ. પેલા સંગ કુસંગનો હતો, પણ જ્યારે સત્સંગ થયો અને સત્સંગને રસ્તે વળ્યા તો સ્વામિનારાયણ ભગવાને દયા કરી માથેથી જમપુરી મટાડી. નકર જમપુરીનું દુઃખ, લખચોરાશીનું દુઃખ અને નરકનું દુઃખ તો અતિ ભારે છે. એટલે આ જીવબાઈ ભાગ્યશાળી થઈ ગયા અને ખરેખરા ભગવાનના ભક્ત બની ગયા. માટે આપણે પણ ભગવાનને સર્વોપરી જાણીને ખૂબ ખૂબ મહારાજનું ભજન કરવું તો મહારાજ બહુ રાજી થાય.